દક્ષાબેન તો આવી ગયા છે અગિયારસ કરવા, ઘણો બધો આનંદ આવ્યો.
અમે મામા ગાય ગયા, મામા બે હિંચકા ખાઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારમાં એક નવું કામ ઉખેડી નાખ્યું છે, કારણ કે વરસાદ આવે છે ને એટલે મેં થોડુંક એક નવું કામ છે એ મેં થોડુંક કરી નાખ્યું, કારણ કે વરસાદનું પાણી એ બધું જ ટીપાને એ બધું પડે એટલે મેં ખોટું બધું બગડે એની કરતાં મેં થોડુંક કામ હતું એ મેં અત્યારમાં પતાવી નાખ્યું ટાઢા પોરે. પછી દક્ષાબેન એ વર પછી આવવાના છે, તમને બતાવી જ દઉં. આ તમે જે જોઈ રહ્યા છો ને એની ઉપર કાગળ નાખેલો હતો, આવડો આ કાગળ છે જો, એ કાગળ નાખેલો હતો ને એટલે છે ને પાણી ભરાતું હતું ને એટલે બધી થોડુંક જતું હતું. એટલે મેં કીધું જવે એમ કરતાં મેં કીધું માથે થોડા બે પતરા પણ નાખી દેવી, પ્લાસ્ટિકના પડ્યા હતા ઘરે પતરા હતા. મેં કીધું પહેલાં કાગળ પાથરી દેવી, પછી માથે બે પતરા નાખી દેવી એટલે બહુ વાંધો આવે નહીં. ઓલા પણ તો જો મસ્ત પતરા નાખી દીધું એટલે પેક થઈ ગયું, અહીંયા થોડુંક ખુલ્લું થઈ ગયું હતું કાબા. અને જો કચરો બધો લીમડાનો બધો પાંદડાને એવું બધું નીચે પડ્યું હતું ને સાફ કર્યું બધું, કારણ કે સાફ કર્યું પછી સરખું થાય બધું. તો અત્યારમાં જો આ બધું મા દીકરો બે કામ ઉખેડ્યું છે તો કરી વાળવી. તો ફરીથી પાછા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતી, કારણ કે કચરો ને એવું બધું માથેથી કાઢ્યું હતું એટલે ધૂળ ને એવું બધું ઉડ્યું હતું. અને આ પ્લાસ્ટિકના પતરા હતા ને તેમાંથી લાળું બહુ નીકળતી હતી, હળગતી હતી. તો મેં કીધું પાછા એક નાહી નાખ્યું અને ગરમીમાં અત્યારે નાહવાની તો બહુ મજા આવે. તમને બધાને ઠંડા પાણીએ ગરમીમાં નાહવાની મજા આવતી હોય તો કોમેન્ટ કરી દેજો. અને પતરા કઈ રીતે નાખ્યા તમને જરીક બતાવી દઉં. જો આ રીતે નાખી દીધા પ્લાસ્ટિકના પતરા છે, લીલા કલરના આવે ને એ એ મારા મામાના વાડિયા પડ્યા હતા ને તે એ કાંઈ નાખી ગયો ને ખોટો એ કે સુવા થાય છે એને કરતાં. તે જો આ પતરા નાખી દીધા પહેલાં, પછી માથે પાછો કાગળ નાખી દીધો એટલે જરીકે કાંઈ ઉપાધિ જેવું ન રહે. હવે પવન બન આવે એવું કાંઈ ન રહે, કારણ કે બધો કાગળ પેક કરી દીધો છે. ઉપરથી ને તાણિયા મારી દીધા છે, નીચેથી ને તાણિયા મારી દીધા છે. અને અહીંયા તો આ હળંગ પેક જ છે બધું. અને આ રીતના કાંક અમારા મકાન છે. બે પતરાવાળા આ સાઈડ મકાન છે, અહીંયા પતરાવાળી એક ઓસરી છે ને ઓલી બાજુ એક પતરાવાળો રૂમ છે. આ રીતના કાંક અમારા મકાન છે. પછી થોડીક ફરબર ને એવું થાય પછી થોડાક સ્લેબ ને એવું બધું કરશું, પણ અત્યારે તો આ રીતના છે. અને હવે પાછા નાહી ધોઈને પાછા કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હવે દક્ષાબેનની આવે ત્યારે જ પાછા મળશું. તો પાછા દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલા તો તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? હું પણ મજામાં છું. અત્યારે તો મસ્ત વહેલા વહેલા જાગી ગયા છીએ અને અવાજ તો તમને બધાને આવતો જ હશે, કારણ કે ખબર પડી જ ગઈ હશે, કારણ કે અમારા દક્ષાબેન આવી ગયા છે અગિયારસ કરવા. નીલ ને જેનીલ ને દક્ષાબેન આવ્યા છે અગિયારસ કરવા, એટલા માટે પહેલા એની સાથે જ તમને બધાને મુલાકાત કરાવું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. સૌ પ્રથમ પહેલા તો અમારા ભાણિયા ભાઈને જ તમારી સાથે મુલાકાત કરાવું. જેનીલ, અલા એ ભૂલાઈ ગયું મને, નીલ, જય દ્વારકાધીશ, જય માતાજી. નીલ બોલે તો થાય ને. એ ટકા, શું કરશો નીલ તું? હે નીલ, શું કરશો? શું કર હે નીલ, રમશો?
રમું છું.
હું
આ બધું રમું.
શું બનાવીશો?
ખાટલો બનાવું.
હે, પાટલો બનાવીશો?
ખાટલો. ખાટલો.
ખાટલો બનાવીશો? તને જય માતાજી બોલતા આવડે? જો એને એ લખણ કરતા જ આવડશે. જ જ આખો પલ્યો અતારમાં ગાંડો. અને આ બાજુ અમારે દક્ષાબેન શિરાવે છે અને જેનિલ કેવડો મોટો થઈ ગયો. જેન અધિક લેવા હ હારું ને દક્ષાબેન? બહુ સારું. લે જો દાંત કાઢે. લે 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 જેનિલ જેનિલ. તો કાંઈ વાંધો નહીં, દક્ષાબેન ની અત્યારમાં તો મસ્ત મસ્ત શિરાવે છે. પછી પાછા મેળા, તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. નીલ, હું કહેતો તો હમણાં મામી તારી ઈ ગઈ એન ઘલે. બીજું તું શું કહેતો તો? એલા
શાક બનાવવાનું.
શાક બનાવશે ને હમણાં પૂછતો તો બા ને કીધે દીદી ક્યાં ગઈ? એ દીદી નામ તને આવડે છે? હે અ ગાંડા, હે મારોસ. હા,
અમે મામા ગઈ ગયા છે. મામા બે હિંચકા ખાવી છે. મમ્મી જેને હિંચકાવે છે.
તમારે બધાને હિંચકા ખાવાય તો હાલો કે.
હિંચકા બધાને ખવાય તો હાલો.
એમ. અને મામાના ઘરે આવ્યા છીએ, કેરી ખાવી છે તમારે બધાને તો હાલો એમ કે.
કે ખાવી?
કેરી ખાવી છે?
કે ખાવી? હાલો બધ કે ખાવી.
અને કોને કેરી ભાવે છે એ લખીને મોકલજો.
કોણે કે કોણે કેલી રાખીને મોકલજો.
તો હવે બધા હિંચકા ખાવી છે તો ટાટા કહી દે.
એ બધા હિંચકા ખાવી. તાતા.
બા અમને હિંચકા ખાવા જાઓ.
મા બા હિંચકા ખાજો.
પણ બ્લોગ હજુ પૂરો નથી કરવાનો.
જય માતાજી, જય દ્વારકા.
જય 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 દુકાન, જય દુકાન, જય માતાજી, બાય બાય ટાટા.
જય માતાજી, બાય બાય એમ કહી દે.
શું કહેતો હતો?
એમ કહો તો તમારે હાલો હાલો, તમારો બ્લોગ બાકી છે.
મને આમ પણ નાક ઉપર માર્યું ગાંડા.
પક્કા નામ નામ મારે ગાડી લેવાની મોટર.
નીલ, તું ભણવા જા.
તો ભણવા જાશો? હે, ભણવા જાશો? એટલે ભણવાનું તો ભણવાનું કે એટલે આવું આવડે, ભણવાનું કે એટલે આવું આવડે.
એમ કહેવાય હું એલકેજી માં જાઉં છું.
તારું મને વાગે છે ગાંડા, ચશ્મા ફૂટી જાય મારા. દક્ષાબેન તો આવી ગયા છે અગિયારસ કરવા, ઘણો બધો આનંદ આવ્યો તમને બધાયને. તો કાંઈ વાંધો નહીં, હવે નિરાંતે બધાય વાતો સેવા કરીશું, પછી પાછા મળ્યા. તો કાંઈ વાંધો નહીં, અત્યારે મસ્ત દુકાને વયા છીએ અને રામે તે બધું દુકાનનું કામ પણ ચાલુ કરી દીધું છે. તો હવે દક્ષાબેન આવ્યા છે એટલે ઘરનો માહોલ ઘણો બધો બદલાઈ ગયો છે, તમને બધાને લાગ્યું હશે. જો અમારા ઘરનો માહોલ થોડોક આનંદમય અને થોડોક બદલાણો હોય તો કોમેન્ટ જરીક કરી દેજો, એટલે મને પણ ખ્યાલ આવે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.